ભુજમાં ભગવાન મહાવીરના પ્રાગટ્ય દિવસની સમસ્ત જૈન સમુદાય દ્વારા રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી. આ ભવ્ય શોભાયાત્રામાં જૈન ધર્મના આચાર્ય શ્રી જશોવિજયસિંહ તેમના અનુયાયીઓ સાથે પગપાળા જોડાયા હતા અને ભગવાન મહાવીરના ક્ષમા, અહિંસા, આચાર વિચાર અને દરેક વ્યક્તિ માટે એક જ સેવા ભાવના સાથે લોકકલ્યાણ માટેના વિચારો અને સમાજજનોને સાધુવાદ સાથે હૃદયપૂર્વકના આશીર્વાદ વર્ષાવ્યા હતા. આ રથયાત્રામાં કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડા, ભુજ ધારાસભ્ય કેશુભાઈ પટેલ, દિલીપ શાહ, પૂર્વ ધારાસભ્ય પંકજભાઈ મહેતા, જીગરભાઈ છેડા, ધીરેનભાઈ લાલન, પ્રબોધભાઈ મુનવર, કમલેશભાઈ સંઘવી, કીર્તિભાઈ શાહ, મહેન્દ્રભાઈ શાહ, રજનીભાઈ પટવા, રેશમાબેન ઝવેરી, સ્મિતભાઈ ઝવેરી, વિનોદભાઈ મહેતા, ધીરજલાલ દોશી, નીતિનભાઈ શાહ, વાડીલાલ મહેતા, ભદ્રેશભાઈ દોશી, ચેતનભાઈ શાહ, કૌશલભાઈ મહેતા, સંદીપભાઈ શાહ, વિરલભાઈ શેઠ, નિલેશભાઈ મહેતા સહિતના આગેવાનો સાથે જૈન સમાજના અનુયાયીઓ અને સમાજજનોનો ભવ્યાતિ ભવ્ય રથયાત્રામાં બહોળી સંખ્યામાં જોડાયા હતા.